આ એક શેતી ઓલામાં શેતી પાર્કની બાજુમાં જાનકી પાર્ક આવ્યું ને,
જાનકી પાર્ક, કોઠારિયા રોડ ઉપર.
રોડ ઉપર.
હા, ઓકે. અને તમારા દીકરા શું બિઝનેસ કરે છે?
મોટરનું કારખાનું.
મોટરનું કારખાનું. બે દીકરા મોટરના કારખાનામાં,
બે બે એકને ઓપન વેલનું છે ને એકને મોટરનું.
એકને ઓપન વેનો. તમને કેમ કાઢી મૂક્યા?
જો મને ચાર દી થયા તાવ આવતો હતો, ઝાડા થયા હતા, એટલે હું દવા લઈ આવી.
ચાર દિવસે તાવ હતો. ઓકે. હા
મને પરમદી બાટલો સડાયો એક.
હા હા
હું ખોટું નહીં બોલું જરાય, હું હું શિવનું ભગત છું, હું ખોટું નહીં બોલી.
હા ઓકે.
અને
તમે રડોમાં, પેલા રડોમાં, ઉપાધિ કરવામાં આવે. બોલો.
એટલે મને હવારે શાક ખાવા ન દીધું.
હા
એટલે મેં કીધું મારે દવા પીવી છે ને, તો તું ન રોટલી કરી દે, કાંઈ હું મારી આંખે કરીને ખાઈ બસ દવા પી લઉં.
હા
એટલે મારા હાથમાંથી વેણું વાસકી લીધું અને મને સીધી મારવા જ મંડી.
હા.
તું અહીં આવતી જ નહીં, નીકળી જ મારા આજે નથી જોતી, કઈ લઈ નથી જોતી, ખાવા આવ.
તમારે વહુએ કીધું? કઈ વહુ હતી?
હા, એને કીધું ઝીંકી એના ભેગી સૌ ગીતા, હા ભંડેરી.
જિંદગી. શું નામ એનું? ગીતાબેન ભંડેરીએ. હા.
એને મને આ વેણેથી મને માર માર્યા, બહુ જ માર.